નમસ્કાર દર્શક મિત્રો, TV Times News Networkમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઉકાઈ વલ્લભ સાગર ડેમના દરવાજા સિઝનમાં ત્રીજી વાર ખોલવામાં આવ્યા. આજ રોજ તારીખ ૨૩/૮/૨૦૨૪ના શુક્રવારે ૮ વાગ્યે ઉકાઈ વલ્લભ સાગર ડેમના ચાર દરવાજા 4-4 ફૂટ ખોલવામાં આવ્યા હતા. ઉપરવાસમાંથી પાણીની આવક વધતા ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા હતા. તારીખ ૨૩/૮/૨૦૨૪ના સવારના ૬ વાગ્યે ડેમની પાણીની સપાટી ૩૩૪.૯૫ હતી અને પાણીનો આવકનો પ્રવાહ 17,268 ક્યુસેક અને જાવકનો પ્રવાહ 17,268 ક્યુસેક હતો. ત્યારે 2 કલાક દરમિયાન ડેમની જળ સપાટી વધીને તારીખ ૨૩/૮/૨૦૨૪ના ૮ વાગે વધીને 335 નોંધાઈ હતી અને પાણીનો આવકનો પ્રવાહ વધીને 60,525 ક્યુસેક થયો, જ્યારે પાણીનો જાવકનો પ્રવાહ 17,265 ક્યુસેક છે, જેને ધ્યાનમાં લઈ સિંચાઈ વિભાગ દ્વારા નક્કી કરેલ રૂલ મુજબ પાણીનો સંગ્રહ 335 ફૂટ થઈ શકે છે. ત્યારે ઉકાઈ વલ્લભ સાગર ડેમની પાણીની ભયજનક સપાટી 345 ફૂટ છે, જેને ધ્યાનમાં રાખી હાલ 28,000 ક્યુસેક પાણી ડેમમાંથી છોડાઈ રહ્યું હતું અને સિંચાઈ વિભાગ દ્વારા નિર્ણય લીધા બાદ આશરે 75,000 ક્યુસેક પાણી છોડવામાં આવશે. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, તાપી. આ સાથે જ જોતા રહો TV Times News Network. ધન્યવાદ.